કોઈ પણ ના ઘરે જે રીતે હોય ને બાણા બની હોય તો બાણા બની ખુલ્લા હોય તો આપણે ખુલ્લા મૂકી નીકળવાનું હવે પ્રમુખ સ્વામી ને મચ્છર બેઠું એટલે હું બાજુ અડીને બાપા જમતા હતા બોછા મેં મારી તાપલી આમ કારણ કે મચ્છર રાહ નો તો તરત પંચર પાડે એટલે સ્વામી કે કેમ ટાપલી મારી હાથ પહેરી તું મચ્છર બેઠો હતો સ્વામી કે બચારા ને મરાય નહીં ફૂંક મારીને ઉડી જાય કે મરાય નહી મન કહે તમારું લોહી ને એને તો પતાવી જ દેવાય દેવા ભગવાન બાપાની કેટલી ભાવના એક વાછડા રતન પર ગામ છે રાજકોટની બાજુમાં અને રતન પર ની અંદર બહુ વાછડા હતા હજારો સંખ્યામાં ત્રણ ચાર હજાર તે પ્રમુખ સાહેબ વાહે વાહે ફરે ઓગણીસો ચાલશે ગળું છે ને સુકાઈ જાય થોડું પાણી છે આમાં પેલા સવાય કે પ્યાલો લાવે ચાલે ઘરની સભા એટલે ઘરના છે ને આપણે ક્યાં મોટા પરતા બેઠા છે કઈ વાંધો નહીં એ તો મહેમાન ને બધા મોફામાં જીવે ખબર મહેમાન ને ત્યાં થાય ને મોટા માણસ ને ત્યાં બે ઓછું ખાય નવા નવા વેવાય હોય ને તારે ઘરે પાંચ રોટલી ખાતો રાખો ખોલે જીવે હડતા તો ઓરિજિનલ જીવન કોઈ જીવતું નથી જોજો તમે એટલે આપણે વાત કરતા હતા કોઈ જીવની હિંસા ક્યારે કરવી કોઈ નહીં દુખવાની કોઈને વેણ એવા નહીં મારવાના શબ્દો ક્રોધ નહીં કરવાનો કોઈ નહીં તમારી પત્ની છે આ બાજુ ભાઈ લાલસટવાળા ભાઈ મારી બાજુ તમારી પત્ની છે એ તમારી નથી યાદ રાખજો એ ભગવાને મોકલી તમારા ઘરમાં એ ટાઈમ થાય છે ત્યારે ભગવાન એને લઈ લે છે અને ટાઈમ થાય છે ત્યારે તમને લઈ લે છે એ મા બાપ છોડીને આવી છે એના મામા માસી બેન ભાઈ પરિવાર બધાને છોડી અને તમને અર્પણ થઈ છે એ ઘરમાં કચરા પોતા કરે છે વાસણ ઉડકે તમારા મેલા લુગડા ઈ ધોવે તમારી ખાધેલી એઠી ડીસો ઈ ઉડકે છે સંડાસ બાથરૂમ ધોવે એ કામવાળી વાળી બાઈ નથી પગાર નાની નાની વાતમાં ટક ટક કરવી નહીં તમે દારૂ પીવે એનો હાથમાં કેટલો દુભાય કસકસ કરવી નહીં ખાવા બાપતમાં ગુસ્સો કરવો નહીં કોઈને ગીતામાં લખ્યો કામ ક્રોધ અને લોભ નરક ના દ્વાર છે ક્રોધ કરવો નહીં કોઈ નહીં શેના માટે ગરમ થવું એક ભાઈ મને કે તમને ન ખબર થોડો ફૂફાડો રાખવો પડે કે તારી પર કોણ ફૂફાડા રાખશે તારે તું ભગવાન છો ફૂફાડા રાખે દરેક માં ભગવાન વાસ છે જીવ પ્રાણી માત્ર માં સહન કરવું થોડું નમી દેવું બાપા એ વાત કરી સહન કરવું એક ભાઈ કે ક્યાં સુધી સહન કરવાનું સ્વામી કે જીવી ક્યાં સુધી પછી ન જ કરવાનું એક હાર એક હાર ફોન કર્યો ને જમાઈને લગ્ન પછી દસ વર્ષ પછી જમાઈને ફોન કર્યો કે શું કરો છો કે સહન કરી છે ભાઈ એને હારા કે હું એ જ કરું છું સહન જ કરવું આપણે ક્રોધ બ્રોધ કરવો નહીં કોઈને ગુસ્સો ન કરે હા આ તમને લાગુ પડે પછી એમની સાંભળી ના કાને પેલા કાને બરાબર જેને ગરમ થવું હોય ઊંચા આંગળી કરો હું ગરમ થાય બસ કોઈ નહીં કરવાની બસ ક્રોધ નહીં કરવા બૈરાને નહીં કરવાનો અમુક બૈરાય પાવરવાળા હોય છે એને પતિને ઘસકાવતા જ હોય છે તો જોજો અમુક એ પતિ એવો ભોપા જેવો ખોણો હાટ કરે પેલી થાકી ગયો હોય બિચારે ધારો કંઈ ધંધો કરે ને બાટલી પીવા પાઈ પેલી શું કરે બિચારી રહેતા આવડું જોઈએ આપણને ઘરમાં બસ અને એ ત્રીજું શું આપ્યું માં સ્થાન પહેલું હું આપ્યું હિંસા બરાબર છે એમાં બધું માંસાહાર જીવપ્રાણી માત્રનો આપણે દ્રોહ ન કરવો કોઈ નહીં કોઈ મનુષ્ય અમેરિકામાં કાયદો છે બાળકને ધોલ મારે તો દસ જણાની જેલ થાય આજે કાયદો છે એ અમેરિકામાં એસીડી પછી ગોખાવે પેલા પોલીસનો ટેલિફોન નંબર ગોખાવે તો મમ્મી પપ્પા દાદા મારે આદમાં દબાવવાનો એમાં વકીલ બકીલ કઈ આવતું નથી જેલમાં જ જવાનું સીધું લઈ જ જાય એટલે ક્યારેય પણ કોઈ છોકરાને રડાવવાની દુખવવાની નાના બાળકો છે બિચારા ભગવાનનું સ્વરૂપ કહેવાય બાળક ત્રીજું હિંસા પછી વ્યસન અને ત્રીજું આપ્યું વીચાર આ ભાગવત માં લખ્યું છે પોતાની પત્ની સિવાય કોઈ બેન દીકરી માં છે આપણી પરધન પથ્થર જાણીએ પરસ્ત્રી માત સમાન ઈતના કરે હરી ન મિલે તુલસીદાસ જમાન તુલસીદાસ કેવાનું જામીન પરધન છે એ પથ્થર છે કોઈનો હરામનો પૈસો લેવો નહીં દૂધમાં ઘીમાં કઈ ભેળસેળ કરવી નહીં હિસાબમાં ક્યાંય ખોટી રીતે પૈસા કમાવાની એ તમારા પરિવારને લૂણો લગાડી જશે એ છોકરા સુખી નહીં થાય એ પૈસે પ્રમાણિક રહેવું આપણે ભગવાનના કેમેરા બધા ઉપર છે તમારીને અમારી ઉપર અમે મા બાપ છોડીને આવ્યા છીએ અમે પરિવાર અને તમારી બધાની સેવા કરવા આવ્યા છીએ તમે બધા રાજી થાવ અને અમારું કલ્યાણ થાય અમે કંઈ ફેસિલિટી ભોગવો પાવર વાપરવાની ચાવ્યા કોઈની ઉપર અમને પાપ લાગી જાય તમે બધા ગ્રસ્ત છો સારા ભક્ત છો નાની મોટી ભૂલો થાય મોટું મન રાખવાનું હવે વાત કરી એડ્સના રોગ થયા છે કેટલા બધા એમાંથી માણસો પતન થાય છે છૂટાછેડા એમાં થાય છે જેલમાં જાય છે એમાંથી ખૂન પણ થાય છે થાય છે કે નથી થતા રાવણ પતન આખી લંકાનું છું એ સીતા માતાને લેવાયો એની પત્ની અસંખ્ય હતી અને વિષયો એવા છે ને કે તમે ગમે તેટલું ભોગવો ને ભોગા ભોગતા ભોગતા માણસ ભોગવાઈ જાય છે વિષય ભોગવાતા નથી ગમે તેટલું ખાવ એમાંથી તૃપ્તિ થતી નથી આપણા ગાથ હોય ને એ તેલ ઘી વાળા થાય ને તો લિક્વિડ થી ધોવા પડે ચીકણા થઈ ગયા હોય પણ શીરો ખાધો હોય આપડે ઘીનો તો જીભ કોઈની ચીકણી થાય છે નીરમા પાવડર પાવડરના કોગળા કરવા દુમત કોરીને કોરી જ રહેશે જે બાપડી ક્યારેય તૃપ્તિ થતી નથી સ્ત્રી ભોગવીને કયો પુરુષ આ પૃથ્વી પર સુખી થયો જેમ જેમ ભોગવો એમ બધા ઈચ્છા થતી જાય છે અને તમે કરીને કાયદેસર તમારી પત્ની જોડે વ્યવહાર કરો પણ પત્ની ની ઈચ્છાનો પરાયણે કરો ને એ પણ ભાગવતમાં પાપ લખ્યું છે બળજબરી કરે ને એ પાપ છે એનું મન દુખાય છે તમારી સ્ત્રી ઋતુ સમયે ના પડતી હોય સંગ કરવાનો નિયમ મારીને કરવાનો આપણે પશુ જેવું જીવન નથી ગમે ત્યારે નકરા વિષય ભોગવવા માટે જેની એટલે આપણે ક્યારેય પરસ્ત્રી સામે તો લક્ષ્મણજી હતા એની ચૌદ વર્ષ સીતા માતાનું શરીર જોયું નથી જંગલ એવું આવે છે રામાયણમાં સીતા જેવા રૂપવાન સર્ગમાં કોઈ અપચરાય નહોતી એટલા રૂપ રૂપ નો અંબાર સીતા વનમાં ગયા ત્યારે અઢાર વર્ષની ઉંમર હતી યુવાન રામ છવ્વીસ વર્ષના લક્ષ્મણજી ચૌદ વર્ષમાં ત્યારે અમારે શિવલાલ શેર થઈ ગયા બોટાદમાં અને એની હાળી એને પીરસતી હતી અને વધારે ઘી રેડું ખીચડીમાં ત્યારે જોયું કે તમે ક્યારે આવ્યા કે છ મહિનાથી તમારા ઘરમાં આવી છું હગી હાળી એની અને આજે એની જોઈ હાળી મારા ઘરમાં છે એમ આ તો કોકના ઘરે હાળી આવ્યો ને એને અને ઘરે હાળી આવી છે તારે શું છે આખા ગામની ફાઈ છે ને ફરે આખા ગામનું જાણું છું નિયમમાં રાખવાની દ્રષ્ટિ આપણી દ્રષ્ટિમાં સંયમ હોવો જોઈએ જોગીદાસ ખુમાણ થઈ ગયા ગુજરાતમાં મહાન બારવટીઓ એ ખરાબ જોવાઈ ગયું આંખમાં મરસા ભર્યા વિવેકાનંદ સ્વામી એનું નામ નરેન્દ્રનાથ હતું બારી અગર વાંચતા હતા ને આમે એક છોકરી દેખાણી રૂપાન યુવાન અને જોવાઈ ગયું અને વિચારીને ખોટો સેજ સેજ અમથું અને એટલે રોહડ અમ ને આંખમાં મરસાની ભૂખી ભરી સુરદાસ થઈ ગયા હે ગોવિંદ હે ગોપાલ આવે ને ભજનો સુરદાસ એ સુરદાસ પોતા જન્મથી સુરદાસ નહોતા ભિક્ષા માંગવા નીકળ્યા અને રૂપાની યુવાન બાઈ હતી અને ખરાબ વિચાર આવી ગયો એની આંખમાં હરિયા ભરાય ને બે આંખો ફોડી નાખી સુરદાસ જાતે આવી બધી કથા આપણા ભારત વર્ષમાં કેટલી બધી છે બૈરાને પણ બહુ શરીર વધારે પૂરતું ખુલ્લું દેખાય એવા કપડાં પહેરવાની શિક્ષા બધી ના પાડી છે એટલે આપણે નહીં કહેતા કે એમ હજુ પેક રાખીને પણ થોડું માપનું રાખવું લોકો વધારે પૂરતું આપણી શરીર સામે જોઈને ખોટા વિચારકોને થાય એવું શરીર આપણું દેખાવું ન જોઈએ આ લોકો પરધર્મી છે ગુરખા પહેરે પગનો અંગૂઠો ન દેખાય એનો આપણે નહીં કહેતા એવી રીતે રહ્યો પણ થોડું માપણા રહેવાનું થોડું અત્યારે માણસનું મન ન સોરે વસ્તુ પડી હોય ને કોઈક એવી જગ્યાએ સોરે ન સોરી કર્યો હોય તો લેવાનું મન થઈ જાય જેમ ત્યાં મૂકી રાખ્યું હોય તો એમ સંયમમાં રહેવાનું થોડુંક માપમાં રહેવાનું આપણે નાની છોકરીઓને ટૂંકા લુગડા પહેરાવે છે પછી યુવાન થાય ને તો શરીર ઉપર અંગ દેખાય એવા વસ્ત્ર ન પહેરવા એ સ્વામિનારાયણ ભગવાન પદ્ધતિ આજે મન આપણું છે ને બહુ ખરાબ છે અમને ખબર છે અમે સાજુ છી એટલું મનને મારવાનું હોય છે અમારી સાધના તમને ખબર ના પડે તમને અમારું બે જ દેખાય ગાડી ફરે ફરીને રસોઈ જમે બસ બે દેખાય તમને અને બોલે હું સંસારમાં કાંઈ નથી કોઈ આવે છે આ બાજુ છોટી ગયા છે બધા બરાબર ફેરવી કર્યું છે આરજીમાં આવેલી એલા ભાઈ આ ભગવાનનું મંદિર છે તું ઓટલે બેઠો બજારે બેઠો હિંસકે બેઠો ઠાકોરજીને પગે તો લાગો રાધા રાધાકૃષ્ણ હનુમાન ગણપતિ સ્વામિનારાયણ ભગવાન આપણે હિન્દુ છીએ મંદિરમાં તો આવો દરેક મુસ્લિમ ભાઈઓ નમાજ પઢવા મસ્જિદમાં થાય જ્યાં મૂર્તિને ફોટા નથી તો પણ બાબરા ગામ છે ગઢડાની બાજુમાં ભાઈઓ ભેગા થાય વહેલા એક કલાક ધ્યાન કરે છે અને બધાને સકડામાં નંબર મારેલા હોય બે બાય બે નું અને એક નંબર ખાલી હોય એ બસો અઢીસો માણસો એને એક દિવસમાં ફોન કરીને કહી દે તમે કેમ નહોતા આવ્યા આરતી આપણી ભગવાનની છે હિન્દુ છીએ આપણે હવે તમે આરતીમાં ન આવો અને પછી છોકરા ક્યાંથી આવે આજે કઢાની પત્ની આરતી કરતી હોય અને ભાઈ મોબાઈલ ખુરશીમાં બેઠા હોય ટીવી સામે બેઠા હોય ઇંચકે નવરા બેઠા હોય એટલે આરતી ભગવાનની આરતી થાય છે આપણે હિન્દુ છીએ ભગવાનના હવાલે જવાનું છે એક દાડો મરે તારે માણસ શું બોલે છે દુનિયાના તમામ માણસો ગઢપણમાં ઝાડા પેશાબ થાય ખાટલામાં યાદ રાખજો બધાને ગઢપણ આવવાનું છો આવવાના આવવાનું છે બાળક એ તને થઈ ગયા કે નહીં આપણે આ બધા બેઠા અમુક વડીલા દાદા બેઠા બીજા કેટલા દાદા બેઠા આ બેઠા પરિણા કેટલો પાવર હતો તમારે વરાજા થયા હતા તારે બૂટે બીજા પહેરાવે પહેરાવ્યા તક નહોતા પહેરાવા તમને અને રજા લઈને ફરે બહુ નવી વરાધા ને હેઠળ ન બેહવા દે ગોદળી પાછળ આવું કોઈ કોથળો પાછો તું ને અમારા કાઠિયાવાડમાં વરરા પાણી પીવા ને મોટું બાજુ વાળા આમ લૂસી દે આમ એટલે એટલી શક્તિ નથી હું ખાવા પાણી તું મોઢું તો લુસ મોફામાં મોફામ જીવે બધાય એમ બધાય વરરા જ્યાં કોણ પૂછે બધા ડેટ ઉતરી ગયા ભાઈ ખોટી વાત કરી થઈ પાવર રાખવાની કોઈ જાત નો અહંકાર નહીં કોઈ દાડો કઈ પરસ્ત્રી માત સમાન છે બસ કોઈ બેન દીકરી સામે આપણે જો માતાજીની નિંદા નથી કરતા ગરબાનો નિષેધ નથી કરતા ખાલી ડસ્ટન આપવું સમજાય એટલે કે આપણું મન કેવું છે હમણે ગવર્મેન્ટ કાયદો કરે સરકાર કે પાસાઠ અને સિત્તેર વર્ષના માજીને જ ગરબા રમવા આવવાનું બીજા કોઈ બેન દીકરી બહાર નીકળે નવરાત્રાના નવ દાડે છે દસ દાડે જેલ થાય છે જન્મ તારીખનો દાખલો લઈને આવવાનો ગરબા આખી રાત રમો માતાજીની માંડવી કરો આરતી કરો માતાજીના ગરબા રમો અને પુરુષને બધાને આવવાનું એની ઉંમરનું ફિક્સ નહીં એને જેને આવવું તૂટ બહેનોને આ સિત્તેર ને પાંચ વર્ષની વચ્ચે માજી આવે સિત્તેર વર્ષ તો ગીરજી ઓછી થાય કે વધારે થાય કે માંડવી છે માતાજી છે ગરબા રમાય છે આરતી થાય છે કેમ ગીરજી ઓછી થાય છે એમ કહું છું પણ ઉમરને ભક્તિને લેવા દેવા શું છે આ તો માલ જુદા ને પેકિંગ જુદા એવા હોય છે અમુ અમારે અમુક ઉઘાડું બોલાય નહી ખોટી વાત છે માટે આપણે બધાને દસ્ટી સંયમમાં રાખી હ આ દસ્ટી સંયમમાં હોય ને એક વીવી ગેલર નામનો અંગ્રેજ થઈ ગયો ઇંગ્લેન્ડમાં ઓગણીસો ને બ્યાસીમાં ટીવીમાં એના કાર્યક્રમો આવતા અમે તો ટીવી કોઈ જોયું નથી અમને લોકોએ વાતું કરી આમ પડ્યા હોય ને પેલા શાકના ના ડોય હામું જોવે ને વળી જાય એટલી દષ્ટિમાં પાવર હતો પાટા ખોલ્યા દુર્યોધને વજ્રનો કરી દીધો લોખંડનો પણ કૃષ્ણ ભગવાને ખબર પડી ગઈ હતી અને ભગવાને માળી બનીને ઉભા રહ્યા રસ્તામાં અને ફૂલનો ઝાંગ્યા જેવું લઈ લીધું ટૂંકી છડી એટલે આ નગ્ન એટલી મોટી ઉંમરનો એ કે મારી માઈ કીધું છે કે ખુલ્લો આવજે હું પાટા ખોલીશ અને તું વજ્રનો બની જશે એટલે ભીમ ગદા મારે કંઈ થાય જ નહીં તને ગમે તે કૃષ્ણ ભગવાન જાણ્યું આનંદ મારવાનો પાપી છે અને આળો આવો બની જાય છે તો શું છે એટલે ભગવાન માળી બનીને ઉભા રહી ગયા દુર્યોધન ઓળખીને હોય ગયો કે મર્યાદા તો રાખી થોડીક ભલે કપડાં ન પેજ આ ફૂલનું થોડું પહેરી લઉં વીંટી લે થોડું જે ભાઈ વીંટીને ગયા ને અને ગાંધરી પાટા ખોલ્યા તો લોખંડનો બની ગયો એ પણ જે ફૂલનું બાંધ્યું હતું ને ક્યારે કાચી રહી ગઈ મેં ઝાંગ ઉપર ગદા મારીને માર્યો છે એટલું કાસું રહી ગયેલો ગાંધારીમાં ગાંધારીના લગ્ન થયા ને ધોતરાશ ના જોડે હગાઈની વાતો ત્યારથી પાટા બાંધી રાખેલા કે મારો પતિ હં છે ને એટલે મારે જોવું નહીં આખી જિંદગી પાટા બાંધ્યા એ સંયમમાંથી શક્તિ ઉત્પન્ન થાય છે તમે રૂ હોય કપાસ એ આખો ઉનાળો બહાર રાખો હળગશે પણ બિલોરી કાસ હોય ને એની નીચે રાખો તો હળગી જશે બેલોરી કાસમાં સૂર્યના કિરણો કેન્દ્રિત થાય છે એમાંથી શક્તિ ઉત્પન્ન થાય છે સંયમમાંથી શક્તિ ઉત્પન્ન થાય છે આજે બોલવાનો સંયમ નહીં ખાવાનો સંયમ નહીં વિષય ભોગવાનો કોઈ સયમ નહીં એટલે માણસની અંદર કોઈ શક્તિ રહી નથી આજે માય કાંગલા થઈ ગયા અમુક માણસો એટલે આપણે બધ થઈને આ કળજુગને સ્થાન આપ્યા છે પરીક્ષિત આ જેના ઘરમાં હશે આ વસ્તુ એને કળજુગ એટલે કંકાજ કજો અશાંતિ ઉદ્વેગ શાંતિ નહીં થાય તમારે માતા પિતા તરીકે બહુ સાવધાન રહેવું ઘણી બધી વાતો કરવાની છે આપણે પણ એ પછી કરી આ પાંચ વાત પૂરી કરી દી બીજી કઈ વાત આપી છે ચોથી વાત કે જુગાર ત્રણ વાત આવી ને પેલી હિંસા બીજું વ્યસન ત્રીજું અભિચાર અને ચોથો જુગાર જુગાર કોઈને રમવા નહીં હરામનો પૈસો એ કઈ કોઈ જુગારી દુનિયામાં સુખી છો નથી જમીનનું વેચાઈ ગઈ જુગારીને પાંડવો જુગાર રમ્યા તો દુખી થયા છે સુખી નથી થયા કોઈને જુગાર રમાય નહીં એ કોક નો પૈસો ઘરમાં આવીને એવો હું આપણે જરૂર છે જુગાર રમ કેટલા ઘર વેચાઈ ગયા હાથે પગે મુંબઈમાં એક ભાઈ જુગાર રમીને આવ્યા ઘરે આ તો બનેલા પ્રસંગો છે લગ્ન કર્યા હજી ચાર મહિના થયા હતા બધું હારીને આવી ગયા લાખો રૂપિયા બધું જ અને હાર્યો જુગારી બમણું રમી આવીને એની પત્નીનો કબાટ ખોલ્યો દાગીના કાઢ્યા હોના એની પત્ની કે ક્યાં લે એની જોયું મારો કબાટ હું પંપો છું રોટલી વણતી વણતી આવી શું કરો મારા કબાટમાં કે દાગીના લઈ જાઉં છું ક્યાં લઈ જાઉં જુગાર રમવા જુગાર રમવા ત્યાં કે પાંડ વેરીમાં પેલો કે હવે એને શું કહેવું એની હોઉં કે બે એ હારી બારી નવી પહેરી મેકઅપ કરી તૈયાર છે ને સંપલ પહેરીને હોવે એનો પતિ કે ક્યાં જશો કે દ્રૌપદી પાંચ પતિ નો હું બીજા ચાર જ જાઉં તું એક તો એ ભાઈ સારા મને બેહી ગયા પછી પાંડવો જુગાર એમાં દુખી થયા કે સુખી નહીં થયા કૃષ્ણ ભગવાન છે માં તે દાડે જન્માષ્ટમી દાડે જુગાર રમાય છે બહુ સૌરાષ્ટ્ર બહુ રમાય આ બાજુ ખબર આ બાજુ રમાય હા ભગવાન તો અધર્મ નો નાશ કરવા આવે છે ભગવાન જન્મ્યા ત્યારે ભજન ભક્તિ કરવાના હોય ભગવાનના ગુણ ગવાય આવા પાપ કરાય કોઈ દાડો જુગાર રમવાની કોઈ નહીં અને ટિકિટ ઉપર એ નહીં રમવાનો હો નહીં ઘણે આ જીતશે કે આ હરશે ભાઈ જે જીતે ને હારે તમારે ઘરે કોણ ટિફિન દેવાનું સાના મને ધંધો કરી ખાવ ને પૈસા બચાવો થોડા ઘરમાં કોઈ દાડો સત્તા રમવાની કોઈ નહીં કસાઈમાં એક અમને નામ ન દેવાય મારે હાડી પાંચસો કરોડનો જુગાર રમી ગયો ને છોકરો અમેરિકાની મોટલનું કેટલું હોય છે હું એને ઘરે જીમ્યા એના પપ્પાને હાર્ટ એટેક આવ્યો તમે ઓળખો છોકરો જાહેરમાં નામ નથી દેતો કેટલી મોટી કંપની છે સાડી પાંચસો નો સટ્ટો રીમો બધું વેચાઈ ગયું સાડી પાંચસો કરોડ એટલે આપણે ક્યારેય એમાં પડવાની કોઈ નહીં હા કશે આંકડા યોગી બાપા કરી એક ભાઈ આવેલા અને યોગી બાપાને મુંબઈમાં હતા અને પગે લાગ્યા કે યોગી બાપા બોલે નહીં થાય ક્યાં હા અને બાપાને શું કે મને આંકડો આપો એક બાપા કે એ આંકડો હું યોગી બાપા બહુ ભણેલા નહીં બિચારા ભોળા ભલા તે કથામાં બેહો કરતા પછી બધા લાઈનમાં પગેલા આવ્યા બાપાએ મારો ધબ્બો તેને એમ કે પંજો આપ્યો એમ આવા માણસો સાનમાં સમજી જતા હોય એટલે જેટલું હતું ને એટલું પંજા પર મૂકી દીધું કે બાપા બોલે હા શું થાય અને બીજા જડે આવ્યો હતો બાપા હું હાથે પગે થઈ ગયો ને તમે પંજો મેં બાપા કેમ મેં ક્યાં પંજો આપ્યો ધબો મારો સમજી ગયો બાપા કે થયું હું કે હતો આવ્યો લે બા તમારે બે વધ્યા સારું કહેવાય કે ભાઈ આમાં તો કાંટો કાંટ આવવું જોઈએ વધે ન હાલે ક્યારે ભણાય નહીં આમાં ભલે દ્રૌપદી ને આપણે દ્રૌપદી ને જુગાર મારી ગયા ખબર પાંડવો અને એક ભાઈ એની સ્ત્રીને જુગારમાં મૂકી દીધી આણંદ બાજુ કેટલા બધા એવા પ્રસંગો આપણે લીધા એટલે જુગાર કોઈ દે રમવો નહીં અને કેટલી વસ્તુ થઈ ચાર તારે પેલો શું કે છે કળજુગ કે તમે મને કેવી જગ્યા આપી બધી જુગાર ને વભિસા ને હિંસા ને હારી જગ્યા આપો ને રહેવાની તારે કે સુવર્ણમાં તારો વાસ જા ભલે હો પહેરો પણ હોનામ કળજુગ તો છે જ ભગવાને ત્રીસ નું વસના જ લખ્યું મધ્યમાં સુવર્ણમાં કળજુગનો વાસ એવું ભાગવત માં આવે સુવર્ણ માંથી ડખા થાય નથી થતા ઝગડા વધારે ખોનું પહેર્યું જોખમ નહીં કરવું આપણું એટલે આ પાંચ વસ્તુ નહીં બીજું આપણે મંદિર છે ભગવાનનું આરતીમાં તમારે બધાને આવવું જોઈએ આ મંદિર બાંધ્યું છે ગામને દેખાડવા નથી બાંધ્યું આ કોઈ ભાડે આપવા કે આવક માટે નથી આ ભક્તિ કરવા છે અને સમગ્ર ગામનું આખી દુનિયાના પબ્લિક માટે છે આ પ્રાઇવેટ નથી કોઈની પ્રોપર્ટી બધાને સત્સંગ કરવો જોઈએ વ્યવસ્થિત કરવો જોઈએ કપુરા કેટલા બેઠા ઉંચી આંગળી કરો કપુરા ગામના વ્યવસ્થિત કરો તો ઉંચી આંગળી ઓહો એટલા છે એમ ને તો કપુરા બહુ ઓછા છે વસ્તી કેટલી છે ગામની ગામની વસ્તી પણ ખબર છે હવા હો માણસો છે હવા હો ખાલી ના ના બધાયને ગણવાના એ માણસ છે ને કેટલી પબ્લિક છે એ લોકોને મત દેવાનો અધિકાર નથી તો એને માણસ ગણવાના જ નહીં બત્રીસો માણસ છે બસ અને એ લોકોને છે ને તો હોવ કે જે હોય ભેદભાવ નહીં રાખવાનો તમને કઉ છું ભગવાનની સૃષ્ટિ છે આખી ભીલ હતી એના રામ રામ્યા આપણે એવું નહીં જોવાનું કે પેલા છે આપણે અંદર હગાઈ કરવા મળો પણ બચારાને પેલી ભાવ નથી બોલાવો એને પ્રેમ આપો ગરીબ માણસો નહીં સ્વામિનારાયણ ભગવાન પંચાળા ગામમાં ગયા હતા સૌરાષ્ટ્રમાં જુનાગઢ બાજુ અને આખા ગામને જમવાનું આમંત્રણ જીણાભાઈ આપેલું આખું ગામ ધુમાડો બન્યું એટલે બધાએ પૂછ્યું સ્વામનાયણ ભગવાને તમારે બધા જમવું છે હું બધા દરબાર હોય ને ભેગા એટલે તમારે ખાવું એ બનાવી કારણ કે જમવાનું હોય ત્યારે સુરા ખાસર ને બધાય કે સેલણ બનાવો તેમ સેલણ ખાધા કોઈ દે તેમ ખાધા થાય સેલણ નથી ખાધા હા ત્યાં કોકવા તો ખાજો સેલણ એટલે હું ભાતમાં ને ગોળ નાખીને ખાઈ સેલણ કહેવાય લો હમ બરાબર છેનાથ સ્વામી ભાતની અંદર ગોળ નાખીને ઘી નાખે એટલે શું કહેવાય સેલન બસ કારણ કે લાડુમાં હું ઘી માપનું હોય ને વળે નહીં શીરામાં બહુ ન નખાય પણ ભાતમાં તો રેડો ને એટલું રેડાય વધારે રેડું હોય તો ડાઢી કે ઘી પેલા ઘી બહુ ચોખા ઘી ઉકાળ્યું હોય ને શેરીમાં આખી બજારમાં સ્મેલ આવતી પેલા ઘી અત્યારે ચાલડવું પડે તને શું લાગે ઘી જેવું છે ઓઇલ જેવા ઘી બધાય ખોટી વાત છે આ ઘી ખવાય જ નહીં અત્યારે કંપનીના બધાય બોલાય નહીં કાંઈ એ કંપની પાંચ કરોડનું ઘી વેસે છે ને હરામ છે દૂધનું ટીપું હોય તો એમને ઘી બનાવે દૂધ વગેરે અને એનો એજન્ટ મને મળ્યો ગોધરા મંદિરમાં એની વાત કરી મને આ બધી ઉરિયા ખાતરો નાખે કેટલું બધું આજે ભેળ છે બધા ખોરાકોમાં છે ઘરે બનાવો પણ દૂધ તો બાજનું હોય ને તમે કહો ઘરનું ઘી પણ દૂધ ઘરનું છે તો દૂધમાં નાખે ઉરિયા ખાતર એનું ઘરનું ઘી ગણો તમે એની કરતાં રોટલો આ આદિવાસી ભાઈઓ ક્યાં ઘી દૂધ ખાય છે તો શરીર કેટલા સ્ટ્રોંગ હોય છે એના ઘી ખાય છે શું શરીર સારું રહે મહેનત કરો તો સારું રહે ભૂખ લાગે ત્યારે જ ખવાય નાખ નાખ ન કરવું આવું આખો દાડો સે જ ભૂખ લાગે નાખ્યા કરે માણસ